દિયોદર ની અંદર પધારી રહ્યા છે એટલે થોડા થોડા સાઈડમાં રહીશો ભાઈ, પોત પોતાની જગ્યા ગ્રહણ કરો.
એટલે કેમેરા ચાલુ રાખો ને કે પછી અમે જોવાના છે. એ ઇકો બંધ કર દો, ઇકો ઇકો.
હાલો હાલો.
કેમેરા બંધ કરી દો અને મને જોવો લે. હવે મારી વાત સાંભળો. હરિભાનો એક ડાયલોગ છે, બરાબર? શું ડાયલોગ? આપણે વાંકણ આવીને ચેન્જ કરી નાખ્યો લે, બદલી નાખ્યો છે. દિયોદરમાં એક જ રાય અને પીવો હરિભાની ચા. થઈ ગયા મંગુબા, થઈ ગયા મંગુબા. વાંકણ આવો. હવે પાટણમાં મેન શાખા છે.
આરા મારા મોટા ભાઈ છે, હગા ભાઈ, બરાબર? એટલે દિયોદરની અને મંગુભાની એક જ રાય કે પીવો હરિભાની છે. હા, તો ખોટું ચાલ પછી
એ એટલે સપોર્ટ તો કરશી, કહેવાની જરૂર ના હોય. હા, કારણ કે દિયોદરના બગડેલા બંકા કેવા બંકા.
હા, એ વાત તો સાચી, પણ હરિભાની ચા આમાંથી કેટલે કેટલે લેવાની છે? હા, એમ બરાબર. હા, બરાબર.
અત્યારે જેટલો સ્ટોક મંગુભાઈ એને હોય ભેગો કર્યો છે ને, એ ખાલી થઈ જવો જોઈએ એમ.
હા, અને તમારો સપોર્ટ હશે એટલે બધું થઈ જાય. શું કહેવું? હા, કારણ કે જો ચાહકોના લીધે અમે ચાલે છે, બરાબર છે? એકલો મોણો કોઈ દાડો જો આગળ જાય ના જાય, ત્યાંની પછી એક હાથે તાળી ના વાગે એમ.
અને બંધ થાકી લે.
એ ઓને શીખર આગળ કોણ લાવી ખબર પડતી નહીં યાર.
આપણે જો એમ નહીં, આ રહ્યો ને ચકરી મગજનો છે, બરોબર? અને અડધી ખબર પડતી નહીં, કારણ કે આપણે જે એજન્સી લીધી એ અમારે મંગુભા અને અમારે દશરથજી બે જણા પાર્ટનરમાં છે, બરોબર?
હા,
એટલે સપોર્ટ કરવાનો તો થાય જ છે. હા,
અને યાર આ દિયોદર અને દિયોદરમાં મારા ભાઈ બધા વાઘ એટલે વાત જ ના થાય એમ. હા, બધા વિફરેલો વાઘ જ છે ભાઈ. સાચું.
ખરેખર દિયોદર આપણે પહેલી વાર આવ્યા એટલે હું તમારો હું
રોઈ ના જાતો કોઈ કહેતે કહેતો ભાઈ કે નાટક કરતા બહુ આવડે યાર, તો મને કહું હું. હા,
ખરેખર આટલા બધા વિફરેલા વાઘ સપોર્ટમાં ઉભા હોય, બરોબર? અને રોવાય લે, અલ્યા આપણે રોમાં પડે ને એના વાઘ રોવરાવી.
ના રોવાય. હા, એ વાત સાચી.
એટલે આપણે બે પેલું નતા બોલ્યા, હા, આપણે ભાઈબંધ ઉપર બોલ્યા હતા ને, એ રહ્યો છે ને, આ દિયોદર જોઈને મને એક વાત યાદ આવી કે આ તો જે ઉશીનું વર્તા હતા ને એ જ બંધ કર્યું છે.
શું શું
બાકી વાત જો મારા દિયોદર ઉપર આવે ને તો આજે સતરંગુ ખેલ્યા વગર ના રહે.
હા, એ વાત સાચી હો મારું બેટું. એ ઉપરથી મને એક ડાયલોગ યાદ આવે છે, બરાબર? કે ક્યાં લગતા થા નહીં લૂટેંગે,
ગલત
જબ તક તોડેંગે નહીં તબ તક. એટલે આવી આપણે ફોનમાં બોલવાનું છે, બરાબર? આ વિડીયો આમ બનાવું.
છોડેંગે નહીં. અને અમે અમારી દિયોદર એટલે વાર્તા પૂરી લ્યા. સાચું ખોટું? હા, પણ બધા આઈ ગયા. એટલે હવે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું સાચવીને ફરજો. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં લ્યા. આનો જીવ તો જાગતો વાઘ જ છે. સાચું ખોટું? એટલે તમને ખબર ના હોય ને તો કહી દઉં કે પેલા 5 લાખ રૂપિયા તમે કરીને રાખ્યા, શેના માટે રાખ્યા છે? એટલે ગમે એવો કેસ થાય ને આ બંકા ઉપર, ત્યાં સવારે તો જેલમાંથી બહાર આવતો રહે. હા, સાચું ખોટું?
હોભળો મારી વાત, ચાહકોનો પ્રેમ છે ખરેખર, આ ચાહકોનો પ્રેમ કહેવાય, બરોબર? બાકી બીજો તો ચાહકો ઉપર બધો વિશ્વાસ છે, પણ આ આપણે મોટો ભૂલી ગયો બધું એમ નહીં, બરોબર? તો આપણે ચાલુ કરો, નવા નવા વિડીયો ચાલુ કર્યા અમે તો ટેસ્ટમાં બેસ્ટ.
એ નહીં, એમ નહીં, ઉભા રહો, ઉભા રહો.
ખરા હો,
હું કહું ને કે ટેસ્ટમાં બેસ્ટ એટલે તમારે કહેવાનું કે હરીફાની ચા. ઉભા રહો, ટેસ્ટમાં બેસ્ટ. હા, હવે અવાજ આવ્યો. હા.
ખરા ખરા હો ભાઈ. તો
તો આજે એજન્સીનું ઓપનિંગ થઈ ગયું છે, તો દિયોદરમાં રહેતા તમામ અમારા ચાહક મિત્રો ફૂલે ફૂલ સપોર્ટ કરજો, કારણ કે અમારે તમારા સપોર્ટની જરૂર છે. જો તમારો સપોર્ટ હશે તો ગુજરાતી વાત નહીં કરતો, આખા ભારતની અંદર હરીફાની ચા વપરાય છે. બોલો, સપોર્ટ કરશો કે નહીં કરો? સપોર્ટ કરશો કે નહીં કરો? ના ભાઈ ના, દિયોદર પર મને અવાજ નહીં આવતો. અવાજ ગુંજવા દો, બોલો, સપોર્ટ કરશો. હા હા, મારું દિયોદર. હા, તો પહેલી વાત તો આટલાથી હરીફાની ચા કને કને લીધી? તમે લીધી? તમે લીધી? હે? ના ભાઈ ના, બધી ઓગળી ઊંચી નહીં થાય, બધી ઓગળી ઊંચી નહીં થાય, બધાને હરીફાની ચા લઈ જવાની છે. શું કીધું? હા, લઈ જાઓ.
એ કહી દીધું મેં તો એ સ્ટોક ખાલી થઈ જાય.
ખાલી થઈ જાય, કશો વાંધો નહીં, સ્ટોક બીજો આવી જશે. Haribha બીજો સ્ટોક મોકલાવશે.
અને બીજું મારે કહેવું છે, એક ખાસ વાત કહેવી છે કે જો તમે અમારા વિડીયો જોવો છો સવારે વહેલા 7 વાગે, પૂરેપૂરો વિશ્વાસ કરીને કે ઓયના વિડીયોમાં કોઈ શબ્દ ખરાબ નહીં હોય, બરાબર છે? વિશ્વાસ છે ને તમને?
કોઈ દાડો હોતોય નહીં, બરાબર છે? તમારી આખી ફેમિલી બેસી તમે વિડીયો જોવો છો કે નહીં? તો બસ તાણી આ એવો ને એવો ઈશ્વર રાખજો હરીફાની ચામો. હા, હાલ જે ટેસ્ટ છે ને એનો આજીવન રહે લે.
અલ્યા બોલવાનું કે છે, બોલવાનું કે નહીં? આ બધામાં મત બનાવશે હે? આ કઈને વાય છે ઉભા છે આપણે કહેજો. આ બોલો તમે ચાલ્યો અને ઉભા છે સાઈડમાં, બોલો તમે ચાલ.
એક તો ખરેખર ડાબડી મુઢા પર એવું મગજ જાય છે ને કે થાપાવું અને હવે.
એ
એમ નહીં, આટલા વર્ષથી આપણા ચાહકો વિડીયો જોવે છે, બરોબર? અને તું હજુ એમ કે છે કે અમારો વિડીયો તમે બધા ભેગા થઈને જોઈ કો. અહીંયા બધા ભેગા થઈ
અમે જબર ના કહેવાય તાણે વધારાનું કોઈ કર્યું નહીં હો. સમાજ એમ એ ખબર નહીં પડતી.
ખરેખર એમ નહીં, ખરેખર ગોમો ગોમો અરે વડીલ ના હોત ને તો મારો ફૂમતાઈ નો તો વટ હતો.
આટલી ઘડી ગોમ વેચાઈ ગયું હોત. ગોમે વેચાઈ ગયું હોત અને ગોમનો પાણી બીજો થઈ ગયો હોત. શું કેવું?
તમે ખુદ વેચાઈ ગયા હોત, તમારો કોઈ રણી ધણી ના હોત.
બોલી લો તમે તાર, લ્યો બોલી લો, લ્યો.
એટલે ચાનું જ કહેતા હતા ને તમે, એટલે એન્ડ તો ના લાયા ને.
ક્યાં જ કીધું, બીજું કોઈ કીધું નહીં. એટલે બીજું તો જો, બીજું તો પછી અમારે છે ને અરે દારૂડિયો છે, દારૂની વાતો ની આગળ પણ એ તો વધોય ને.
એને અમન છે ને એમ નહીં, એમ નહીં, અમન છે ને અમને શરૂઆત કરતા જ આવડે છે અને ચિયાકને ગોઠિયા ખબર છે ભમાવતા જ આવડે છે, બાકી એન્ડ મારતા આવડતું નહીં.
ચાલે પછી
એટલે મારા પાછળથી આવવું પડે છે એન્ડ માટે. એટલે આનો એન્ડ એવો છે કે આખા દિયોદરમાં હરીફાની ચા વપરાય, ઘેર ઘેર વપરાય, તો જ આપણે આ વાતની ખમણ મજા થાય ને કે આપણે કોઈ દાડો આ વાતની ઠેઠ સુધી ખમણ મજા ના થાય.
બોલ્યા વડીલ બોલ્યા. એટલે
એ તેરે નામ કા કુત્તા મારું ડાયરેક્ટ સિક્સ મારી. ઓય આપણે બે કઈના વગર લોસા વાળતા હતા નહીં એને.
આયે નહીં ગોદી દરમિયારે. હા, મારો દિયોદર, હા.